તમામ પ્રબુદ્ધ મિત્રોનું મોજે દરિયામાં સ્વાગત છે. ધ્યાન બાબતે આગળના એપિસોડને ઘણો સારો પ્રતિભાવ મળ્યો, એ બદલ તમામ પ્રબુદ્ધ આત્માઓનો હૃદયથી આભાર. ધ્યાનમાં અગાઉ આપણે જોયું કે કઈ કઈ બાબતની કાળજી લેવી જરૂરી છે, એટલે જે મિત્રોને મેડિટેશન ધ્યાનમાં રસ હોય અથવા ધ્યાનની શરૂઆત કરવા માગતા હોય એમણે આગળનો એપિસોડ ખાસ જોઈ લેવા વિનંતી. એ એપિસોડ સાંભળ્યા પછી ઘણા મહાનુભાવો અને પવિત્ર આત્માઓના ફોન આવ્યા. એવું લાગ્યું જાણે આગળના જન્મના સંતો મળ્યા, જેમણે આગળના જન્મમાં પણ મારી સાથે સાધના કરેલી હશે. પાછા આપણે મળ્યા આ જન્મમાં, મજા આવી. અમુક બે પાંચ મહાનુભાવોનો ખોટો આગ્રહ હતો કે હું એમનો ગુરુ બનું. એમને નમ્ર વિનંતી કે તમે આગળના જન્મના મોટા સંત છો, ફરક એટલો જ છે કે તમને ખબર નથી. હું તો બસ તમારી ચરણ રજ સમાન છું. ફરી એવી મને પાપમાં નાખવાની વાત ના કરવી. આપણે બસ મિત્ર ભાવે તમને કોઈ પણ પ્રશ્ન હશે કોઈ પણ સમયે ફોન કરી શકો છો. મિત્ર ભાવે અવશ્ય આપણે મળીશું, ગુરુ ભાવે કદી નહીં. એમાં ખાસ તો 2 થી 3 બહેનોના અલગ અલગ જગ્યાએથી ફોન આવ્યા અને બધાનો એક પ્રશ્ન સરખો જ હતો કે એમને કહેવામાં આવેલું છે કે સ્ત્રીઓથી કુંડલીની જાગરણમાં પ્રાણાયામ કે એવી અમુક વસ્તુઓ ના કરવી જોઈએ. અને એક બહેને તો ત્યાં સુધી કહ્યું કે એ જ્યાં સત્સંગમાં જાય છે ત્યાં એમના કોઈ સત્સંગીએ એમ કહ્યું કે સ્ત્રીઓને મોક્ષની પ્રાપ્તિ ના થાય. તો ભાઈ, અસ્તિત્વની નજરમાં કોઈ સ્ત્રી નથી, કોઈ પુરુષ નથી. અસ્તિત્વ એ ફક્ત સૃષ્ટિનું સર્જન ચાલ્યા કરે એના માટે જ સ્ત્રી પુરુષના શરીર અલગ બનાવ્યા છે, બાકી કોઈ ભેદ નથી. અને પાછા તમે પુનર્જન્મની વાતો તો કરો જ છો, તો શું ખબર કે જે સ્ત્રી આ જન્મમાં સ્ત્રી છે એ એના પહેલાંના જન્મમાં પુરુષ પણ રહી ચૂકી હોય, અને જે આ જન્મમાં પુરુષ છે એ એના પહેલાંના જન્મમાં સ્ત્રી પણ રહી ચૂક્યો હોય.
એટલે જે પણ સાધના પુરુષથી થઈ શકે એ બધી જ સ્ત્રીઓથી પણ થઈ શકે. ક્યાંય અસ્તિત્વની મરજીમાં એવું નથી કે અમુક સાધના સ્ત્રીથી ના થાય. એટલે તમામ બહેનોને વિનંતી કે તમને પણ કોઈ જો એવું કહેતું હોય તો એ મગજમાંથી કાઢી નાખજો. બધું જ બધાથી શક્ય છે. અને આમેય ભાઈ, જ્યારે તમારો આત્મારામ દેહ છોડી દેશે અને કારણ શરીરમાં આત્મ સ્વરૂપે બનશે ત્યારે એને ખુદને ખબર નથી રહેવાની કે મારી પાસે સ્ત્રીનું શરીર હતું કે પુરુષનું. ગંગા સતી, પાનબાઈ, સતી તોરલ, આ સતીઓના ચરણની ધૂળ પણ આપણે નથી. એવી મહાન સતીઓ થઈ ગયાના પુરાવા તો આપણી સામે પડેલા જ છે ને. તોય પાછા કહો છો કે સ્ત્રીઓથી કુંડલીની જાગરણમાં ના અવાય. બુદ્ધ અને મહાવીર જેવા મહાન હસ્તીઓએ પણ સ્ત્રીની સાધનાનો સ્વીકાર કર્યો છે, પછી ક્યાં વાત છે? બીજા એક બહેનનું કહેવું હતું કે એમણે કોઈ ઝાઝી સાધના કરી નથી, ભક્તિભાવવાળા બેન છે, પણ કોઈ સિસ્ટમથી ધ્યાનની સાધના કરી નથી, કોઈ ગુરુ પણ કર્યા નથી, છતાં એમને અમુકવાર કંપન ડોલન થાય છે અને નાભીથી પ્રાણ ઉપર ચડતો હોય કે નાભીમાં અમુકવાર ઝાટકા વાગતા હોય એવું પણ થાય છે. તો એમનું કહેવું હતું કે શું મારું મૂલાધાર ચક્ર ખુલી ગયું હશે, એવો એમનો પ્રશ્ન હતો. તો મિત્રો, વાત ચાલુ કરીએ એ પહેલાં તમારી અંદર રહેલા પરમાત્માને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની ઈચ્છા થાય એવી આશા રાખું, અને સંબંધીઓને તો તમે શેર કરશો જ, કારણ કે મારી અંદર રહેલો પરમાત્મા એટલી નવી જાણકારી આપશે જ કે તમે શેર કર્યા વગર નહીં રહી શકો. તો વગર સાધનાએ તમને જો આવું કંઈ થતું હોય તો એવા વ્યક્તિઓએ અવશ્ય ધ્યાન કરવું જોઈએ, કારણ કે તમારા આગળના જન્મનું ભાથું હોઈ શકે. મિત્રો, તમે આજે જે કંઈ પણ છો, જે પણ પોઝિશનમાં હોય, એ તમારા આગળ પાછળના જન્મનું લેણદેણ હોઈ શકે.
કોઈ મોટો ક્રિકેટર કે કોઈ મોટા અભિનેતા યા કોઈ પણ માણસ એમ જ સીધા નથી બની જતા. એના આગળ પાછળના ઘણા જન્મોની એમાં મહેનત હોય છે. એટલે તમે આગળના જન્મમાં પણ સાધના કરી હોય અને વચ્ચેથી તમારે કદાચ આ દુનિયા છોડી જવું પડ્યું હોય તો એ ભાથું તમારું કામ તો આવે જ ને. એટલે વિનંતી કે એવા લોકોએ અવશ્ય ધ્યાન કરવું જોઈએ. અને હું તો કહું છું, જો અસ્તિત્વની મરજી હશે તો કોઈને કોઈ એવા માણસથી તમારો ભેટો અવશ્ય થઈ જશે કે જે તમને એમાં મદદ કરશે અને તમારી અધૂરી રહેલી સાધના પાછી આ જન્મે ચાલુ થશે. તો મિત્રો, હવે આપણે છેલ્લા એપિસોડમાં કહેલું એમ ધ્યાનને ગાઢ બનાવવા શું કરવું અને અમુક બાબતો બાકી રહી ગયેલી કહેવાની, એની પણ ચર્ચા કરીએ. હવે ભક્તિમાં ઘણા બધાને રસ હોય છે. આધ્યાત્મિક જગતમાં એન can પ્રકારે લાગેલી જેટલી પણ પબ્લિક છે એ લોકોને મંદિર, મસ્જિદ, ગુરુ આશ્રમ, જ્યાં સારા સારા પ્રવચન થતા હોય, ભજન કીર્તન થતા હોય, ભગવાનના વખાણ થતા હોય, રાસ ગરબા થતા હોય, માતાજી બેસાડવાના હોય, આવા બધામાં 90% પબ્લિક લાગેલી છે. ફક્ત 10% પબ્લિક જ આધ્યાત્મિક જગતમાં એવી છે જે ધ્યાનમાં લાગેલી હશે. એવું કેમ હશે? મારા પર જેટલા પણ ફોન આવ્યા એમાંથી મેં તારણ કાઢ્યું કે પહેલું તો ઉપર કહ્યું એમ પૂરા આધ્યાત્મિક જગતમાં 10% ધ્યાનમાં રસવાળી પબ્લિક છે. કારણ કે લોકોને પરમાત્માને દૂરથી જોવો છે, એની પાસે કામ કરાવવા છે, એના નામે મોજ કરવી છે, એના નામે ધંધા પણ ચલાવવા છે, એના નામે ફરવા જવું છે અને પાછા પોતાને ભક્તિભાવવાળા દેખાડવા પ્રયત્નો પણ કરવા છે. એટલે એવી ભક્તિ કરવા પાછા તમારે બીજા જન્મે પણ આવવું પડશે. એના કરતાં ધ્યાન સાધનામાં આવો, પરમ તત્વની નજીક જવા કોશિશ કરો, એટલે ખબર પડશે કે જેને દૂરથી પ્રણામ કરી સંતોષ મેળવી લો છો ને, એના સુધી પહોંચવાનો માર્ગ કેવો છે.
તો મિત્રો, એવી ભક્તિમાં પણ માણસ મોજમાં રહે છે એટલું ઘણું છે એવું માની લઈએ. પણ તમે જુઓ કે જો તમે કોઈ પણ સંપ્રદાયમાં યા કોઈ પણ ગુરુના ત્યાં એકવાર બંધાઈ જાઓ ને, એટલે તમારી સીમા નક્કી થઈ જાય. એ સિવાય પણ દુનિયામાં ઘણું છે, પણ તમને ત્યાં એવા બાંધી દેવામાં આવે છે કે બીજે ક્યાંક વિશેષ જ્ઞાન લેવાની તમને ઈચ્છા જ થતી નથી. એટલે જ મેં અગાઉના એપિસોડમાં પણ કહેલું કે તમે ક્યાંય એટલા ના બંધાઈ જાઓ કે તમારી નજર બીજે ક્યાંય ના પડે. સંત પરંપરાને કોઈ ધર્મ સાથે કાંઈ લેવા દેવા નથી આધ્યાત્મિક જગતમાં. એટલે જ મને સાચા સંતો સૌથી ઈમાનદાર લાગે છે. હવે અમુક બાબતો આપણે ગયા એપિસોડમાં છૂટી ગયેલી એની વાત કરીએ તો ધ્યાનમાં માણસો ના આવવાનું કારણ કે એમાં જે કંઈ અનુભવ થાય ને એ આ તમારી દુનિયાથી તદ્દન અલગ છે. કદી તમે આ બાજુ ગયા જ નથી, એટલે એના અનુભવ પણ તમારા માટે નવા જ છે. એટલે અમુક માણસો ગભરાઈ જાય કે બીવાઈ પણ જાય છે, જે ફરી કદી આખા જીવનમાં ધ્યાન કરવાનું નામ નથી લેતા. એનું કારણ એ પણ છે મિત્રો કે તમે ભગવાનને માનો છો ખરા, પણ એને જાણતા નથી. જન્મો જન્મોથી એ તમારી સાથે છે, પણ કદી તમે એને મળ્યા નથી. બીજું કે અમુક તો એવા સંતોના ફોન આવ્યા કે જેમને સાંભળવા પબ્લિક આવે છે, પણ એમને પોતાને પણ સાધનામાં ઘણા બધા પ્રશ્નોના જવાબ હજી મળ્યા નથી. તો ધ્યાનમાં તમે બેસો એટલે પહેલી વાત કે તમારે તમને ભૂલી જવાના, પરમાત્મા પર છોડી દો બધું. શ્વાસ લાંબો ટૂંકો થાય તો થવા દો. એક સમયે શ્વાસ બંધ પણ થઈ જાય તો પણ ચિંતા કરવી નહીં, કારણ કે એટલી તમારી આવરદા વધી જશે, એટલા તમારા શ્વાસ બચી ગયા સમજો. આજ્ઞાચક્રમાં અજવાળું દેખાય તો દેખાવા દો, તમે ખાલી સાક્ષી ભાવે જોઈ રહો. કોઈ વીજળીનો લીસોટો હાથ પગ ઉપર થયું હોય એવું લાગે તો એને પણ થવા દો.
તમારી અંદર રહેલો પરમાત્મા તમારા વર્ષોથી કે જન્મોથી પડી રહેલા તમારા શરીરના બંધ કમરાઓ ખોલે છે. એને ખોલવા દો, એને તમે વચ્ચે ડખા ના કરો અને ગભરાવું પણ નહીં. આમે છેલ્લે તમારો એન્ડ તો મૃત્યુ જ છે ને, તો વહેલા જાઓ કે મોડા શું ફરક પડવાનો? એટલે મિત્રો, કફન બાંધીને બેસવાનું, ધ્યાન એ બીજું મોત છે એ યાદ રાખજો. એટલે વારે વારે કહું છું કે છત્રીની છાતી રાખવી. આ તમને મિત્રો બીવરાવવા નથી કહેતો, પણ જે સાચું છે એ કહું છું. પરમ કૃપાળુ અસ્તિત્વ તમારું કદી ખરાબ નહીં કરે એટલો વિશ્વાસ રાખવાનો, પણ છતાં હિંમત પણ રાખવાની. સામાન્ય કોઈ મોટા માણસને મળવા જવું હોય તોય તમે જુઓ કેટલું અઘરું હોય છે. તો તમે તો યાર જગતના તારણહારને મળવાની જીદ લઈને બેઠા છો, તો તકલીફ અને થોડી મુશ્કેલી તો આવશે જ, પણ હિંમત હારવી નહીં, સૌ સારાવાના થશે એવો વિશ્વાસ રાખો. તમારા જ્યાં સુધી શ્વાસ લખેલા છે ત્યાં સુધી કાંઈ જ તમને થવાનું નથી. હવે બીજી એક ખાસ વાત કે ધ્યાનમાં બેસીને તમે ઉઠો ને એટલે દૂધ પીવાનું ભૂલતા નહીં. ભલે એક કપ પણ દૂધ પી લેવું, એક રકાબી દૂધ પણ પી લેવું. એનું કારણ છે મિત્રો કે અગાઉ કહ્યું હતું એ મુજબ ધ્યાન દરમિયાન તમારું શરીર ગરમ થાય અને ગરમ થયા પછી તમારા મોટા આંતરડામાં રહેલો મળ સૂકવી નાખે. એટલે તમે ધ્યાનમાંથી ઉઠીને એક કપ જેટલું દૂધ, જો તમારાથી શક્ય હોય તો એમાં ઘી નાખીને પીવાનું, જેથી તમારા શરીરનું તાપમાન જળવાઈ રહે. અને જો તમે દૂધ ના પીવો તો લાંબા ગાળે તમને હરસમસાનું દર્દ થવાની શક્યતાઓ છે. એટલે બને ત્યાં સુધી ધ્યાનમાંથી ઉઠ્યા પછી દૂધ પી લેવું. બીજું કે તમે નથી જાણતા કે તમારી પ્રકૃતિ કેવી છે. બધાની પ્રકૃતિ અલગ અલગ હોય.
હવે શક્ય છે કે તમે આગળના જન્મનું ભાથું લઈ ચાલતા હોય અને કદાચ કુંડલીની શક્તિનું જાગરણ થઈ ગયું તો એ સમયે તમારા કોઈ ગુરુ કામમાં નહીં આવે, તમારે એકલા હાથે જ એ પૂરું કરવું પડશે. અને એ સમયે જો તમે દૂધ નહીં પીતા હો તો તમારું શરીર એટલી ગરમી પકડશે કે મેં ક્યાંક સાંભળ્યું હતું એક સંત વિશે કે એમના શરીર ઉપર એમના બહેન જે હતા એ રોટલી શેકતા હતા, એટલું શરીર એમનું ગરમ થઈ જતું. એટલે મિત્રો, એના કરતાં રોજ આપણે દૂધ પીવાનું રાખવાનું, જેથી લાંબા ગાળે આવા પ્રોબ્લેમ ના થાય. મારી ઉપર કાલે જ એક દાદાનો ફોન આવેલો અને એ મને કહેતા હતા કે એમની સાથે પણ આવું બનેલું અને એક બાજુ એમના ગુરુ ફક્કડ ગિરનારી હતા, એટલે એ તો એમને કહીને જતા રહ્યા અને દાદા પાછા એમના કહેવા મુજબ મંડી પડ્યા ધ્યાનમાં, પણ દૂધ પીવાનું કહેલું નહીં અને પાછું આવું થયું. અને જ્યારે પેલા ગુરુને ફોન કર્યો તો ફોન ઉપાડે નહીં. એટલે પછી જ્યારે એમના ગુરુએ ફોન ઉપાડ્યો ને એ પછી એમણે ફોનમાં કહ્યું કે દૂધમાં ઘી નાખીને પી જાઓ. પણ જો ગુરુએ પહેલેથી જ આ ચાલુ રખાવ્યું હોત તો દાદાએ જે ઘણા દિવસ સુધી તકલીફ વેઠીને એ ના વેઠવી પડત. બીજી વાત મિત્રો કે ધ્યાનમાં બેસતા પહેલાં અનુલોમ વિલોમ પ્રાણાયામ ચોક્કસ કરવા. આમ તો બધાને ખબર જ હશે અનુલોમ વિલોમ પ્રાણાયામ, છતાં કહી દઉં. એમાં તમારા હાથની પહેલી બે આંગળી યાદ રાખજો, તમારા હાથની પહેલી બે આંગળી કપાળ ઉપર ટેકવી દેવાની અને બાકીની બે આંગળી અને અંગૂઠાથી નાક પકડવાનું અને પછી વારાફરતી ડાબેથી શ્વાસ લેવાનો ચાલુ કરવાનો અને જમણે છોડી દેવાનો, પાછા જમણેથી ચાલુ કરવાનું અને ડાબે છોડી દેવાનું. આવું ઓછામાં ઓછું 100 વાર કરી નાખવાનું, જેથી તમારી સુષુમ્ના નાડી ખુલી જશે. પછી જ તમારે ધ્યાનમાં બેસવાનું. હવે ઘણા મિત્રોનો એક પ્રશ્ન બધાનો સરખો હતો કે વિચારો બહુ આવે છે, એને શું કરવું? અને એક મિત્રએ તો મને પણ પૂછ્યું કે તમે નિર્વિચાર અવસ્થામાં ધ્યાનમાં બેઠા પછી કેટલું રહો છો એમ.
તો ભાઈ, વિચારો તો ઘણા બધા જન્મનો તમારો ડબ્બો ભરેલો છે, એટલે ખાલી થતાં વાર તો લાગશે જ. હવે રહી નિર્વિચાર અવસ્થામાં ટકી રહેવાનો સમય. તો આપણે મિત્રો સંસારમાં પણ ગણતરીબાજ છીએ અને પરમાત્માની દુનિયામાં પાછા ગણતરીબાજ. તમે ધ્યાનમાં બેસો અને ક્યારે અને કેટલા સમય દરમિયાન ખોવાઈ જાઓ છો નિર્વિચાર અવસ્થામાં, એની ગણતરી કરવામાં જો તમે રહો તો એનો અર્થ એ થાય કે તમે અંદર પણ બેઠા બેઠા હિસાબ કિતાબ કરો છો. સંસારમાં તો હિસાબ કિતાબમાંથી ઊંચા નથી આવતા, પણ ધ્યાનમાં બેઠા પછી પાછા હિસાબ કિતાબ ચાલુ કર્યા પછી ક્યાંથી તમે નિર્વિચાર થઈ શકશો? જો તમારે ધ્યાનમાં પણ સમયની ગણતરી ચાલુ જ રાખવાની હોય તો પછી શેનું ધ્યાન? તમે તમને ભૂલી જાઓ, તમે તમને ભૂલી જાઓ એનું નામ ધ્યાન છે. વિચારો આવવા દો, જેટલા આવે બસ શાંતિથી તમારે સાધના ચાલુ રાખવાની. અને અધીરાઈ જો આવી જાય તો સમજો કે તમને હજાર હાથવાળા ઉપરનો વિશ્વાસ ખૂટી ગયો છે. ધ્યાન બાબતે ઘણું બધું કહેવા છતાં મિત્રો ઘણું બધું બાકી જ રહી જાય એવો આ વિષય છે, પણ વિડીયો લાંબો ના થઈ જાય વધારે એ પણ મારે જોવાનું છે. એટલે અંતમાં ખાસ વિનંતી કે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી જશે, પણ તમારા મિત્રો અને સંબંધીઓને પણ સબસ્ક્રાઈબ કરાવવા વિનંતી. અને આ બાબતે, ધ્યાન બાબતે કોઈ પણ પ્રશ્ન ક્યારે પણ થાય તો કોઈ પણ સમયે તમે મને ફોન કરી શકો છો. આપણે સ્ક્રીન ઉપર નંબર આપીએ જ છીએ. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.